મુન્નવર ફારૂકીનો એક વીડિયો સોશિયલ મીડિયા પર viral થઈ રહ્યો છે. આ વિડીયોમાં મુન્નવર ગુસ્સામાં જોવા મળી રહ્યો છે. મળતી માહિતી અનુસાર મુન્નવરને મિનારા મસ્જિદની એક રેસ્ટોરાંમાં ઇફતારી માટે આમંત્રણ આપવામાં આવ્યું હતું, પરંતુ મુન્નવર નજીકમાં જ અન્ય સ્થળે જમવા ગયો હતો. આ જોઈને રેસ્ટોરાં માલિક ગુસ્સે થઈ ગયો હતો અને મુન્નવર પર ઈંડા ફેંકવા લાગ્યો હતો. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર viral થઈ રહ્યો છે, જેમાં મુન્નવર ફારૂકી રેસ્ટોરાંના માલિક પર ગુસ્સે થતો જોવા મળે છે. રિપોર્ટ્સ અનુસાર રેસ્ટોરાંના માલિક અને તેના પાંચ સ્ટાફ સભ્યો વિરુદ્ધ હાલ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. જો કે આ મામલે મુન્નવર તરફથી હજુ સુધી કોઈ નિવેદન બહાર આવ્યું નથી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.